વડોદરા શહેરમાં આવેલા આવેલા સંકલ્પ ખાતે બાબા સાહેબ આંબેડકરની ની પ્રતિમા અનાવરણ કરવા માટે સામાજિક કાર્યકર કમલેશ પરમાર દ્વારા ફરીથી અલ્ટિમેટમ આપવામાં આવ્યું છે વડોદરા શહેરમાં આવેલા સંકલ્પ ભૂમિ ખાતે બાબા સાહેબ આંબેડકરની ની પ્રતિમા અનાવરણ કરવા માટે ટૂંક સમય પહેલાં આંદોલન કરવામાં આવ્યું હતું ત્યારબાદ કેટલાક સમયથી કામગીરી બંધ હાલતમાં જણાતા સામાજિક કાર્યકર કમલેશ પરમાર દ્વારા ફરીથી અલ્ટિમેટમ આપ્યું છે ત્યારે આજરોજ વડોદરા શહેરના સ્ટેન્ડિંગ ચેરમેન શ્રી શીતલ મિસ્ત્રી સાહેબ દ્વારા કમાટીબાગ ખાતે આવેલા સંકલ્પભૂમિ ખાતે ઓચિંદી મુલાકાત લેવામાં આવી હતી કોર્પોરેશનના અધિકારી અને કર્મચારીઓને તાત્કાલિક કામગીરી પૂર્ણ કરવાનું જણાવ્યું હતું સાથે સફાઈ તેમજ ગેટના રિપેરિંગ સાથે અનેક કામગીરી માટે સૂચનાઓ આપવામાં આવી હતી વડોદરા શહેરમાં આવેલ કમાટી બાગ ખાતે જે સંકલ ભૂમિ છે સંકર ભૂમિ ખાતે જે બાબા સાહેબ આંબેડકર અનાવરણ કરવાનું હતું કામગીરી બંધ હતી પરંતુ અમે ટૂંક સમય પહેલા જ અલ્ટિમેટમ આપ્યું હતું કે જે બાબા આંબેડકર ની પ્રતિમા જે વહેલામાં વહેલી તકે તેનું અનાવરણ કરવામાં આવે સાથે જે કહેવાય છે કે જે પણ સાફ સફાઈ ની જે પણ વાત હતી એના માટે પણ અમે લોકોએ જે તે અધિકારીઓને વિનંતી કરી હતી આજ રોજ જે વડોદરા શહેરના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન શ્રી શીતલ મિસ્ત્રી સાહેબ ઓચિંતી વિઝિટ કરી અને જ્યારે સંકલ્પ ભૂમિમાં જે પણ અધિકારીઓ અને કર્મચારીઓ હતા તેવા તમામ લોકોને સૂચના આપવામાં આવી સાથે જે કહેવાય છે કે જે સંકલ્પ ભૂમિ ખાતે જે ગેટ તૂટી ગયો હતો સાથે જે સફાઈની વાત છે આવી તમામ રજૂઆતો કરી હતી અને રજૂઆતોને ધ્યાને લઈ અને કોર્પોરેશનના અધિકારીઓ અને કર્મચારીઓને સૂચના આપી તે બદલ હું ખૂબ ખૂબ આભાર માનું છું સાથે વહેલામાં વહેલી તકે સાહેબ આંબેડકરની પ્રતિમાનું અનાવરણ કરવામાં આવે તેવી અમે આજે રજૂઆત પણ કરી હતી અને અમને આશ્વાસન આપી છે કે ચોક્કસથી અમે વહેલામાં વહેલી તકે આ પ્રતિમાનું અનાવરણ કરીશું